रास्ते भागे।
હોલીડે ને આઈ તો આમ આવ્યું ને, આમ જાંબુરા પાસે આવ્યું ને,
જાંબુડા પાસે.
હવે હા, શેકપાટ બાજુ આજો.
હજી તો મારું ઘર છે.
હા, શેમાં જવું? હોલીડેમાં જવું? Welcome?
Welcome.
Welcome એટલું સારું નથી.
કયું સારું કયું છે વધારે?
હોલીડે સારું છે.
હોલીડે સારું છે.
जाए वहीं ले जाए जहां बेसब्रियां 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 बेसब्रियां। कदमों पे तेरे बादल झुकेंगे जब तक तुझे एहसास है। जागीर तेरी तेरा खजाना, ये तश्नगी है ये प्यास है। क्यों रोकना अब ये कारवां, जाए वहीं ले जाए जहां।
આજ રોજ અમારી નાલંદા આશ્રમ શાળામાં યુવા સારથી ફાઉન્ડેશનમાંથી સાગરભાઈ બોદર, જયભાઈ મુંગરા આવે. એમના અમારા નાલંદા આશ્રમ શાળાના બાળકોને સંસ્થા વતી એ લોકોએ બેડમિન્ટન છે, બેટ છે, બોલ છે, એ રીતના રમત ગમતના સાધનો આપેલ છે અને ખૂબ જ સારી પ્રવૃત્તિ કરે, બધાને મળેલ, બધા બાળકોને બધું વ્યવસ્થિત પ્રશ્નો પૂછેલ અને ખૂબ જ સારી કામગીરી કરેલ છે. હંમેશા સારી આવી જ રીતના અમારી સાથે અમારી સંસ્થાની મુલાકાત લો અને કોઈ પણ ને આવી રીતના અમારી સંસ્થામાં આવી બાળકોને કંઈ આપવું કરવું હોય, એજ્યુકેશન વિશે કંઈ પણ કહેવું હોય તો આપ આવી શકો છો. અને સાગરભાઈ બોદર અને મુંગરાભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you so much.
અમે બધી વેરીફાઈ કરીએ. દાખલા તરીકે કાલાવડ તાલુકો છે, તો અહીંયા અમારા અમુક લોકો હોય મિત્રો કે ભાઈ આ ઓડિશા ગામના છોકરા છે તો એને જરૂરિયાત છે.
હમ. હા.
પછી જ્યાં રેફરન્સ ના હોય ત્યાં અમે એના વાલી સાથે કાઉન્સિલિંગ કરીએ.
હમ. ને આપણે અહીંયા કેટલા જણાની વ્યવસ્થા, કેટલા જણાની છે?
અમારે બસો ચાલીસ પચાસ સુધી પહોંચાડવાની છે.
મજા આવે?
જમવાનું કેવું આવે છે બેટા? મસ્તનું આવે છે ને?
અહીંયા આવી જાય ને પછી એમને વેકેશનમાં એના ઘરે જવાનું મન નથી થતું હોતું, કેમ કે અહીંયા આપણે એ ટુ ઝેડ આ લોકોનું ધ્યાન રાખીએ છીએ.
મન નથી થતું.
ફર્સ્ટ ઓલ એજ્યુકેશન, શિક્ષણ આપણે આ લોકોને એવું આપવાનું કે લાઈફ લોંગ એને યાદ રહે કે અમે આ સંસ્થામાં હતા.
તમને ગમે ત્યારે ઈચ્છા થાય તમારે પૂછ્યા વગર અહીંથી નીકળો ને તમને એમ થાય પંદર મિનિટ એક કલાક બેસવું છે બાળકો ભેગું, આવવાનું તમારે.
હા, પાકું પાકું. હવે અમે સો ટકા.
जब तक तुझे एहसास है जागीर तेरी
વિનાયક વોટર પાર્ક એ નહીં, holiday holiday water park
Holiday ને અહીં તો આમ આવ્યું ને, આમ જાંબુરા પાસે આવ્યું ને, એ બાજુ તો મારું ઘર છે.
જાંબુડા પાસે. હા, કેમાં જવું? હોલિડેમાં જવું? Welcome
welcome. Welcome એટલું સારું નથી.
કયું સારું? કયું છે બધા?
હોલીડે સારું છે.
હોલિડે સારું છે.
એવું ગયો, welcome માં ગયો, હોલીડે માં ગયો, ટોટલી.
મારું નામ જય મુંગરા છે. હું આર્કિટેક્ટ છું અને મેં હમણાં હાલ એક નવી ઓફિસ કરી છે, તો એમાં ઓપનિંગ કે જે રાખવાનું હતું અને જે ટૂંકમાં આપણે જમવાનો ને એવો જે કંઈ ખર્ચો કરીએ કે નાસ્તાનો, તો એ બધું નથી કર્યું ને મને એક એવું હતું કે કંઈક આજ વખતે કોઈને હેલ્પફુલ બનીએ, તો એના માટે મેં યુવા સારથી ફાઉન્ડેશનના જે મારા મિત્ર છે સાગરભાઈ, એમનો કોન્ટેક્ટ કર્યો. એટલે એને મને જણાવ્યું કે ભાઈ, નાલંદા જે અનાથ આશ્રમ છે લાખાબાવળ પાસે, તો ત્યાં ઘણા બાળકો રહે છે બસોની આસપાસ, અને ત્યાં સ્પોર્ટ્સ ઇક્વિપમેન્ટની રિક્વાયરમેન્ટ છે. તો અમે એના માટે એની વિઝિટ લીધી અને ત્યાં આવ્યા તો બહુ સારી એવી જગ્યા છે અને એના માટે એ લોકો માટે થોડાક સ્પોર્ટ્સ ઇક્વિપમેન્ટ અમે લીધા, જે એ લોકોને આપ્યા અને સાથે રમ્યા પણ, એટલે મજા આવી અને મોટી જગ્યા છે. તો કહેવાનું એ જ છે કે તમે આ બધા જે ખર્ચા છે થોડા આપણે જે ઇન્વિટેશન ને બધું કરતા હોય ને ખાવા પીવાના ને એના કરતાં આ થોડું અલગ છે, તો બધાને હેલ્પફુલ થાય અને એમાં આપણે પૈસા રાખીએ તો તમને થોડોક આનંદ અંદરથી સારો એવો આવશે અને મજા આવશે. Thank you.
बेसब्रियां बेसब्रियां।